ભાવનગરમાં ગઈકાલે જવાહર મેદાન સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્થળ પરથી મંડપનો સામાન ભરેલો ટ્રક શહેરમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન આતાભાઈ ચોક વિસ્તારમાં એક ટ્રકના ચાલકે બેદરકારીપૂર્વક વાહન ચલાવતા રોડ પર લટકતા કેબલ અને વાયરોને અડફેટે લીધા હતા. પરિણામે વાયર તૂટી ગયા હતા અને રસ્તા પર લટકી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. વાયરો તૂટી પડવાથી આતાભાઈ ચોક ખાતે ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. ઘટના અંગે જાણ થતાં ટ્રાફિક પોલીસ અને સંબંધિત વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધર્યા હતા. થોડા સમય બાદ વાયર દૂર કરી ટ્રાફિક ફરીથી સુચારુ કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક વાહનચાલકો અને નાગરિકોમાં નારાજગી જોવા મળી હતી અને ભવિષ્યમાં આવા કાર્યક્રમો બાદ ટ્રાફિક વ્યવસ્થામાં વધુ તકેદારી રાખવાની માંગ ઉઠી હતી.